નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું બીજા ભાગમાં. અને મિત્રો, હરાજીની વાત વિશે કરી, હરાજી વિશે વાત કરી તો મિત્રો, નવા વેબ્રિજમાં હરાજી લેવાઈ ગઈ છે અને અડધા ડૂમમાં પણ હરાજી લેવાઈ ગઈ છે અને હવે છેલ્લી આટલી હરાજી બાકી છે. આપ જોઈ શકો છો, 6 થી 7 લાઈનો છે ડૂમમાં, એટલી હરાજી બાકી છે. તો અત્યારે જાણી લઈએ શું થાય છે અત્યારે ડુંગળીના બજાર ભાવને. મિત્રો, સમય તમને જણાવી દઉં તો 11:15 વાગ્યાનો ટાઈમ થયો છે અત્યારે. તો ચાલો જાણી લઈએ 11:15 વાગે શું રહે છે ડુંગળીના બજાર ભાવ. વીડિયો સારો લાગે તો લાઈક કરજો, અન્ય ખેડૂત ભાઈઓ સાથે શેર કરજો. ધન્યવાદ.
136 કટા ભાવ કાઢ્યા જેવું.
મૂકો પાણી.
ચાલુ કરો, ચાલુ કરો. જા ભોળા ભાઈ સીધા આવવા દો. જા દાતારી જુનાગઢ વાળા ગાંડાના નામથી ઓળખાય છે.
276 રૂપિયા ભાવ થયો ભાઈ. સુપર એક નંબર માલ હો. કાંઈ ઘટે ને એવડો સાઈઝ જો, એક નંબર સાઈઝ છે, કાંઈ ઘટે ને એવડી. 276 રૂપિયા ભાવ થયો એમ. સુપર માલ, કાંઈ ઘટે ને એવો. બધી સાઈઝમાં એવડી છે, સાઈઝમાં સુપર સોલિડ માલ છે.
વીડિયો કોણ ઉતારે?
હા હા,
વીડિયો કોણ ઉતારે? આપણી છે, લઈ લો ને.
હું ગયો
276 રૂપિયા સફરજન આપડો લઈ લો.
સાઈઝ કેમ કે? હા ભાઈ, આ ખેડૂ લઈને આવ્યા છે, 276 રૂપિયા ભાવ. કયું ગામ દોલી જાવ તમારું?
ભદ્રાવડી.
ભદ્રાવડી. અને આ દલાલ છે ભાઈ ગૌરી નંદન. 276 રૂપિયા ભાવ થયો ભાઈ ડૂમમાં. સફરજન જેવડી હો ડુંગળી.
આમાં જુનાગઢ કરી નાખજો.
276 રૂપિયા ભાવ થયો.
ગોંડલના સફરજન આવ્યા.
હાલો રેડી.
બસો બસો.
261 રૂપિયા ભાવ થયો. સુપર ક્વોલિટી માલ હો, કાંઈ ઘટે નહીં હો. 261 રૂપિયા ભાવ થયો. સાઈઝમાં જોવો તો મીડિયમ ને મોટું બે છે, ગુલટી નથી આની અંદર, ગ્રાઇન્ડિંગ કરેલું છે, ગુલટી કાઢી લીધી છે. 261 રૂપિયા ભાવ થયો. મીડિયમ સાઈઝમાં સુપર ક્વોલિટી માલ છે, કાંઈ ઘટે નહીં એવો માલ છે. એકદમ ગોળ ને ફિનિશિંગ સોલિડ છે. 261 રૂપિયા ભાવ થયો છે.
161 રૂપિયા ભાવ થયો. પીળી પતિ કાંજી છે, મોટી સાઈઝમાં છે. 161 રૂપિયા ભાવ થયો છે. એની અંદર ગુલટી હોતી આવી મિક્સમાં છે. આ પ્રકારનું આવું મિક્સમાં છે. 161 રૂપિયા ભાવ થયો.
85, 185.
181 રૂપિયા ભાવ થયો. સાઈઝમાં ઝીણા મોટું બે મિક્સમાં છે. અને ક્વોલિટીની વાત કરી તો મીડિયમ ક્વોલિટી છે આની અંદર આ પ્રકારની ને સુપર ક્વોલિટી માલ છે આની અંદર. 181 રૂપિયા ભાવ થયો.
185, 90, 95, 205, 205, 205, 10, 210.
206 રૂપિયા ભાવ થયો. સુપર ક્વોલિટી માલ છે, કઈ ઘટે ને એવો માલ છે. સાઈઝ વાળું છે આની અંદર, ગુલટી છે આની અંદર, ક્વોલિટી સારી છે. 206 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝમાં ક્વોલિટી જોઈએ તો બહુ સારી ક્વોલિટી હોતી આની અંદર છે. 206 રૂપિયા ભાવ થયો છે. આની અંદર કોક આવું ભૂંગળું છે મિક્સમાં, આ પ્રકારના આવા ગાંઠિયા છે, થોડાક પતિ ખરાબ થઈ ગયેલા ને એવા બધા. 206 રૂપિયા ભાવ થયો. 171 રૂપિયા ભાવ થયો છે. બધું ખાબદાબ મૂકેલું છે. 171 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં ઝીણા મોટું ને બધું મિક્સમાં છે ને થોડોક કસ્તર ને એવું બધું છે. 171 રૂપિયા ભાવ થયો. વેચેલું નથી, પેન્ડિંગ રાખ્યું છે. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ પ્રમાણે હતા ને મિત્રો, બજાર ભાવ વિશે વાત કરીએ તો બજાર ભાવ સવાર જેવું ટકેલું જ છે મિત્રો. સારા માલના ભાવની વાત કરીએ તો મિત્રો, સારા ભાવ થઈ છે 261, 271 ને 276 રૂપિયા સુધી ડૂંગળી વેચાણી છે. 271 રૂપિયા વાળી ડૂંગળી મિત્રો નથી બતાવી શકો આપણે, હું એમાં લેટ થઈ ગયો હતો મિત્રો. તો બસ આજના માટે આટલું જ આ વિડીયોમાં. ફરી મળશું આવતીકાલે સવારે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને વધુમાં વધુ લાઇક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈઓ સાથે પણ મિત્રો શેર કરતા રહેજો, જેથી એના સુધી આ વિડીયો પહોંચે. મિત્રો, હું મારા તરફથી પૂરી ટ્રાય કરું છું બધા ખેડૂત ભાઈઓ સુધી વિડીયો પહોંચાડવાની, પણ તમારી પણ જવાબદારી રહે કે ખેડૂત ભાઈઓ સુધી આ વિડીયો પહોંચાડવો. ધન્યવાદ.